મહાભારત મહાભારત છે. વ્યાસ મહામુનિએ 17 પુરાણો લખ્યા, પછી મહાભારત લખ્યું અને પછી ભાગવતજી લખ્યું. હજી ભાગવતજી લખ્યું નહોતું ત્યારના પ્રશ્નનું વર્ણન આવે છે. એક દિવસ વ્યાસ મહામુનિનો શમ્યાપ્રાસ આશ્રમ, એમાં દેવર્ષિ નારદજીનું આગમન થયું. વ્યાસ મહામુનિ વાદે, ઓહો પધારો દેવર્ષિ પધારો. ચરણ પૂજા કરી, અર્ઘ્ય પૂજા કરી, એને આસન આપ્યું. વ્યાસ મુનિએ નારદજીને બેસાડ્યા. નારદજીએ વ્યાસ મુનિના ચહેરાની સામે જોયું, એનો ચહેરો ઉદાસ હતો. વ્યાસ મહામુનિ, કઈ ચિંતા સતાવે છે તમને? તમારે જેવા મહાપુરુષ, આટલા મોટા લેખક, 17 17 પુરાણો લખનાર મહાત્મા, મહાભારતના ગ્રંથની રચના કરનાર, તમારો ચહેરો ઉદાસ કેમ છે? ત્યારે વ્યાસ મુનિ નમ્ર ભાવે બોલ્યા, નારદજી, એ જ વાતનું ચિંતન કરી રહ્યો છું. હવે હજી જીવનમાં શું ખૂટે છે? કે મારું મન અશાંત છે, મને શાંતિ નથી. ઘણીવાર આપણા જીવનમાં આવો અહેસાસ થતો હોય છે, બધું જ હોવા છતાં કંઈ ખૂટતો હોય એવું લાગે આપણને, આપણું મન અશાંત રહેતું હોય. મુંબઈમાં વર્ષો પહેલા, એટલે હું ભૂલતો ન હોઉં તો લગભગ 91 92માં પૂજ્ય ડોંગરે બાપાની કથા હતી અંધેરી ઈસ્ટમાં, ચિનાઈ કોલેજની બાજુમાં. ડોંગરે બાપાનું નામ ભાગવતજીમાં આવે ને એટલે આપણું મસ્તક નમી જાય. કદાચ આમાંથી કોઈ વડીલો હશે કે જેણે ડોંગરે બાપાને રૂબરૂ સાંભળ્યા હોય, કોઈ વડીલો હશે, કારણ કે એ દેવ થયા અને વર્ષો થયા. ડોંગરે બાપા કથા કરતા, ડોંગરે બાપા કથા અદ્ભુત. ડોંગરે બાપા હવે થાય નહીં અને થવાય પણ નહીં, વક્તાના આદર્શ છે. એનું નામ આવે ને આપણું મસ્તક ઝૂકી જાય એવી એની સરળતા.
એણે કોઈ દિવસ સમાજને રાજી રાખવા કથા કરી જ નથી. એના ઠાકોરજી સામે બેઠા હોય, ભાગવતજી મારા ઠાકોરજી છે, મારા કૃષ્ણ છે, હું એને કથા સંભળાવું છું. 3 કલાક આંખ બંધ, સમાજમાં શું થાય છે, આજુબાજુ શું થાય, એને કાંઈ લેવા દેવા નહીં. મારા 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 ભગવાનને કથા સંભળાવું છું. આવા ભાવ સાથે કથા કરતા હતા.